વલસાડના તિથલ દરિયા કિનારે મૃત હાલતમાં ડોલ્ફિન માછલી તણાઈ આવી. તારીખ ત્રણ મે શુક્રવારના રોજ છ કલાકની મળતી માહિતી મુજબ વલસાડના તિથલ દરિયા કિનારે અવારનવાર દરિયાઈ જીવો મૃત હાલતમાં તણાઈ આવવાની ઘટનાઓ બનતી રહે છે. અગાઉ પણ મૃત જેલી ફિશ, દરિયાઈ સાપો વગેરે મૃત હાલતમાં તણાઈ આવ્યા હતા. ત્યારે ફરી એકવાર આજરોજ વલસાડના તિથલ દરિયા કિનારે મૃત હાલતમાં ડોલ્ફિન માછલી કિનારા પર તણાઈ આવી હતી. આ ઘટના બનતા પ્રકૃતિ પ્રેમીઓમાં નિરાશાની લાગણી ફેલાઈ હતી. જો કે વધતા જતા પ્રદૂષણના કારણે તેમજ પ્રદૂષિત પાણીના કારણે દરિયાઈ જીવો મોતને ભેટતા હોય છે, ત્યારે પ્રકૃતિ પ્રેમીઓ માટે આ ચિંતાનો વિષય બન્યો છે. મૃત ડોલ્ફિન માછલીને જોવા માટે લોકોની ભીડ જોવા મળી હતી.